ગુજરાતમાં બે એવા રજવાડા થઈ ગયા કે જેને આજે પણ લોકો ખૂબ સારી રીતે યાદ કરે છે. એક છે ગોંડલ સ્ટેટ અને એક છે બરોડા સ્ટેટ. ગોંડલના ભગવતસિંહજી અને બરોડાના સર સયાજીરાવ ગાયકવાડજી. તો સર સયાજીરાવ ગાયકવાડે પણ એમના શાસનની અંદર એમના રાજ્યમાં આવો ખ્યાલ મૂકેલો કે સમુદાયનો વિકાસ થાય, લોકોનો વિકાસ થાય એવા કાર્યો આપણે કરવા જોઈએ. તો એના માટેનો આખું એક એ અમ્બ્રેલા સ્કીમ કહેવાય આને. અમ્બ્રેલા સ્કીમ એટલે એની અંદર કેટલી બધી સ્કીમો આવી જતી હોય. અમ્બ્રેલા સ્કીમનો મતલબ છત્રીમાં અંદર જુઓ તો કેવી રીતે હોય, તો ઘણી બધી સ્કીમો આવી જતી હોય, સમજો. તો આ અમ્બ્રેલા સ્કીમ છે. હવે એ ક્યારે શરૂ કરવામાં આવી, પહેલો પ્રશ્ન અહીંથી પૂછાય છે. તો જો પહેલી વાત તો એટલી ખબર છે કે 50માં આયોજન પદ છે, 51માં છે, તો 51 પછી જશે, એનો મતલબ તરત જ 52માં, 1952. 1952ની અંદર ગાંધીજીની જન્મ જયંતિ બધા જ જાણીએ છીએ, 2જી ઓક્ટોબર, બટ ઓબ્વિયસ છે સર, 2જી ઓક્ટોબર 1952ના રોજ શરૂ કરવામાં આવી. જે તે સમયના તત્કાલ સમકાલીન વડાપ્રધાન, નામ છે જવાહરલાલ નહેરુ. તો જવાહરલાલ નહેરુ દ્વારા, કોના દ્વારા શરૂ કરવામાં આવી? જવાહરલાલ નહેરુ દ્વારા. કઈ તારીખે? 2જી ઓક્ટોબરે. વર્ષ કયું? 1952. કાર્યક્રમનું નામ શું? સામુદાયિક વિકાસ કાર્યક્રમ.